શ્રી રામકૃષ્ણ પોતાના શિષ્યોની બરાબર પરીક્ષા કર્યા પછી જ એમનો સ્વીકાર કરતા. નરેન્દ્રનાથ પણ એમાં અપવાદ ન હતો. જેના દર્શન માત્રથી ગુરુદેવને ભાવાવેશ થઈ આવતો એવા નરેન્દ્રનાથની પણ અમુક સમયે એમણે આકરી કસોટી કરી હતી. એક દિવસ નરેન્દ્રનાથ આવ્યો ત્યારે એમણે તેના તરફ ઉપેક્ષાનો ભાવ બતાવ્યો. પ્રણામ કરીને એ થોડીવાર બેસી રહ્યો, પરંતુ શ્રી રામકૃષ્ણ કશું જ બોલ્યા નહીં. નરેન્દ્રનાથે ધાર્યું કે Thakur ધ્યાનમાં મગ્ન છે, એટલે એ બહાર જઈને હાજરા સાથે વાતો કરવા લાગ્યો. પછી શ્રી રામકૃષ્ણને બીજા લોકો સાથે વાતો કરતા સાંભળીને એ પાછો ઓરડામાં ગયો, પરંતુ એમણે તો એને બોલાવ્યો પણ નહીં અને એની તરફથી મોં પણ ફેરવી લીધું. તે દિવસે નરેન્દ્રનાથ કોલકાતા પાછો જવા ઊભો થયો ત્યાં સુધીમાં ગુરુદેવના વલણમાં કશો ફેરફાર ન થયો. આવું બે ત્રણ વખત બન્યું, પરંતુ નરેન્દ્રનાથે તો દક્ષિણેશ્વર આવવાનું ચાલુ જ રાખ્યું. આ બધા સમય દરમિયાન શ્રી રામકૃષ્ણ પાછળથી નરેન્દ્રનાથની તબિયત વિશે પૂછપરછ કરાવતા, પરંતુ એની હાજરીમાં તો એમની વર્તણૂક પ્રથમના જેવી જ રહેતી. આખરે એકાદ માસ એ રીતે વર્તવા છતાં જ્યારે નરેન્દ્રનાથ ઉપર એમની ઉપેક્ષાવૃત્તિનો કશો આઘાત ન પડ્યો ત્યારે શ્રી રામકૃષ્ણએ એને કહ્યું, હું તો તારી સાથે બિલકુલ બોલતો નથી, છતાં તું આવવાનું ચાલુ રાખે છે, આનું કારણ શું છે? નરેન્દ્રનાથે ઉત્તર આપ્યો, શું આપ એમ ધારો છો કે હું આપની વાતો સાંભળવા માટે અહીં આવું છું? મને આપના પ્રત્યે ભાવ છે અને આપના દર્શન કરવાનું મને ગમે છે એટલે અહીં આવું છું. આવા ઉત્તરથી શ્રી રામકૃષ્ણ અત્યંત પ્રસન્ન થયા અને બોલ્યા, હું તો તારી કસોટી કરીને જોવા માગતો હતો કે તારા પ્રતિ પ્રેમ કે પરવા હું ન દેખાડું તો તું અહીં આવતો અટકી જાય છે કે નહીં. આટલી ઉપેક્ષા તો માત્ર તારા જેવો જ સાખી શકે. આ જગ્યાએ બીજો કોઈ માણસ હોત તો ક્યારનોય એ મને છોડી ગયો હોત અને ફરીવાર મોઢું પણ દેખાડ્યું ન હોત.